नाम है तेरा तारणहारा, कब तेरा दर्शन होगा। जिनकी प्रतिमा इतनी सुंदर, वो कितना सुंदर होगा, वो कितना सुंदर होगा। नाम है तेरा तारणहारा, कब तेरा दर्शन होगा। जिनकी प्रतिमा इतनी सुंदर, वो कितना सुंदर होगा, वो कितना सुंदर होगा। नाम है तेरा तारणहारा। तुमने तारे लाखों प्राणी, ये संतों की वाणी है। तेरी छवि पे ओ मेरे भगवन, ये दुनिया दीवानी है। तुमने तारे लाखों प्राणी, ये संतों की वाणी है। तेरी छवि पे ओ मेरे भगवन, ये दुनिया दीवानी है, ये दुनिया दीवानी है। भाव से तेरी पूजा रचाऊं, जीवन में मंगल होगा। जिनकी प्रतिमा इतनी सुंदर, वो कितना सुंदर होगा, वो कितना सुंदर होगा। नाम है तेरा तारणहारा। सुरवर मुनिवर जिनके चरणे निश दिन शीश झुकाते हैं, जो गाते हैं प्रभु की महिमा, वो सब कुछ पा जाते हैं। सुरवर मुनिवर जिनके चरणे निश दिन शीश झुकाते हैं, जो गाते हैं प्रभु की महिमा, वो सब कुछ पा जाते हैं, वो सब कुछ पा जाते हैं। अपने कष्ट मिटाने को तेरे चरणों में वंदन होगा। जिनकी प्रतिमा इतनी सुंदर, वो कितना सुंदर होगा, वो कितना सुंदर होगा। नाम है तेरा तारणहारा। मन की मुरादें लेकर स्वामी तेरी शरण में आए हैं। हम हैं बालक तेरे चरण में, तेरे ही गुण गाते हैं। मन की मुरादें लेकर स्वामी तेरी शरण में आए हैं।
ગુરુજી મહારાજના આશીર્વાદ, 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 આશીર્વાદ.
પૂજ્ય આચાર્ય ભગવાન શ્રી કલાપ્રભ સાગર સુરસજી મહારાજા સાહેબના આજ્ઞાવર્તુની સરળ સ્વભાવી અજોડ શાસન પ્રભાવક પચીસમાં વર્ષિત આરાધક પરમ પૂજ્ય આચાર્ય ભગવાન શ્રી કવિન્દ્ર સાગર સુરસજી મહારાજા સાહેબ આડી ઠાણા બેની નિશ્રામાં શ્રી અચલગચ્છ જૈન સંઘ મુલુંડ પૂર્વ દ્વારા આયોજિત ધ ગ્લોરી ઓફ અચલગચ્છ આ પ્રદર્શન પ્રદર્શનની અંદર આપ સૌ પધાર્યા છો. આપ સર્વેનું ભાવભીનું સ્વાગત કરીએ છીએ. સાથે સાથે આજના આ દિવસે પરમ પૂજ્ય ગણિવર્ય પરમ પૂજ્ય ઉદયરત્ન સાગરજી મહારાજા સાહેબ પણ અહીંયા પધાર્યા છે. એમનું પણ આપણે શ્રી અચલગચ્છ જૈન સંઘ મુલુંડ પૂર્વ વતી ભાવભીનું સ્વાગત કરીએ છીએ અને આપણે સદા એમના ઋણી રહીશું કે સાહેબજી આજે મુલુંડ પૂર્વના એમને આવવાનું થયું અને સવારના આવતા આપણી વિનંતી ને માન આપી અને તેઓ અત્યારે અહીંયા માંગલિક સુધી પોતાની સ્થિરતા આપણને આપી છે, એ બદલ આપણે હંમેશા એમના ઋણી રહીશું. હવે હું સાહેબજીને વિનંતી કરીશ કે આપના મુખે આજનું આ પ્રદર્શનને આપણે ખુલ્લું મૂકવા પહેલા માંગલિકથી આપણે આની શરૂઆત કરીએ.
નમો અરિહંતાણમ, નમો સિદ્ધાણમ, નમો આયર્યાણમ, નમો વજ્જાયાણમ, નમો લોય સૌ સાવણમ. એસો પંચ નમુકારો સવ્વ પાવ પ્રણાશણો મંગલાણમ ચ સવ્વેસિન પરમં હોઈ મંગલમ. નમો દુર્વાર રાગાદિ વૈરી વાર નિવારિણે અર્હતે યોગીનાથાય મહાવીરાય તાઈને સર્વારિષ્ટ પ્રણાશાય સર્વાભિષ્ટાર્થદાયિને સર્વલબ્ધિ નિદાનાય શ્રી ગૌતમ સ્વામીને નમઃ. મંગલમ ભગવાન વીરો મંગલમ ગૌતમ પ્રભુ મંગલમ સ્થૂલભદ્રાદ્ય જૈનો ધર્મોસ્તુ મંગલમ. અહીં મંગલ બોલો કરીએ
ના કરે ના ના બોલો.
અહીં બોલો, સીધા
Hello hello.
બોલો, અહીં કોઈ શબ્દ બોલો, એ બોલો, એ બોલતા
હલો.
હા,
એટલે એટલે આશીર્વાદ કોઈ શબ્દ બોલો, આજે અંદર જો પ્રભાવ ભાવ બોલો.
ગ્લોરી ઓફ અચલગચ્છ જો આખો ઈ મેરે નેરે કરે અને અદ્ભુત લગો. કલ્પતરુ મહારાજ સાહેબ જી મહેનત ઓગે નીકળી છે. અજ નવી પ્રજા કે એ એકડો કંઈક નવો જાણે જો અને નવો કંઈક પાછું જે કે એક ડિજિટલ જમાનો આજ કેટલો અગિયા વધી રહ્યો आहे, त આમ બી પહેલી વાર ઈ મેરે નેરે રહ્યો અહીંયા કે હેરી મેરે કલ્પના મૂકે બી નવી કે હેરો સરસ મેરે ઈ બન્યો आहे. તો ખૂબ ખૂબ સુંદર અને કલ્પતરુ મહારાજ કે આજે એ જેતરી મહેનત કે આયા એ મહેનત બદલ એની કે ખૂબ ખૂબ અનુમોદના, આશીર્વાદ અને ખૂબ સારા આના એનાથી વધુ સારો મેરે એની જે હથા થઈએ અને કહીએ એરી શુભ ભાવના.
હલો, પરમ પૂજ્ય મુનિરાજ પ્રખર પ્રવચન પ્રભાવક મુનિરાજ શ્રી કલ્પતરુ સાગરજી મહારાજ સાહેબ લગભગ આ સંપૂર્ણ જે ધ ગ્લોરી ઓફ અચલગચ્છ આની રચના કરવા માટે જે અઢી થી ત્રણ મહિના તેઓ અથાગ મહેનત કરી રહ્યા હતા, જે અત્યારે આપણે શનિવારના આનો ઇનોગ્રેશન કર્યું અને ગઈકાલ સુધી જે અહીંયા ભાવિકોનો, ભક્તોનો જે પ્રવાહ હતો એ આપણા આ ગ્લોરીની એક સફળતાની છડી પોકારતો એક ચિહ્ન હતું. અને આગળ પરમ પૂજ્ય મુનિરાજ શ્રીને પણ આપણે વિનંતી કરશું કે ભવિષ્યની અંદર જરૂરથી પાર્ટ ટુ નો પણ આપને આમાં મહેનત કરી અને આવી જ એક રચના ફરીથી આપણને ઉપસ્થિત કરવાની છે, જેથી કરીને આજના આ સમયમાં અત્યારે ગુરુ ભગવંતે કહ્યું એ પ્રમાણે કે ઘણા એવા યુવા વર્ગોને અચલગચ્છની ગ્લોરી, એની ગરિમા અને એની ભવ્યતા એ વિશે થોડીક સમજણ નથી, તો આ અહીંયા વાંચી અને થોડું ગ્રહણ કરશે તો મહદ હશે, પોતાના જીવનમાં આને ઉતારી અને સફળતા પ્રાપ્ત કરશે. વિશેષમાં વધુ કંઈ ન હતા. આપણે હવે આજના ગ્લોરી પ્રદર્શનની અહીંયા શુભ શરૂઆત કરીએ. એ પહેલા સાહેબજી હજુ બસ
આપજો.
મંગલકારી આ મુલુંડ પૂર્વની ધરતી પર, મંગલકારી આ મુલુંડ પૂર્વની પવિત્ર ધરતી પર સુમતીનાથ પરમાત્માના પરમ સાનિધ્યમાં જે આ ગ્લોરી ઓફ અચલગચ્છ એક્ઝિબિશન જે ત્રણ દિવસીય એક્ઝિબિશન રહ્યો, એની અંદર જે પ્રોત્સાહન અને જે રેસ્પોન્સ જે કંઈ પ્રાપ્ત થયો છે એ દરેકે દરેક વ્યક્તિ એક હોંશે હોંશે, વરસાદ હોય, ગરમી હોય, જે હોય તે, પણ એની વચ્ચે પણ આ એક્ઝિબિશન મારે જોવું છે. આ પવિત્ર ભાવના સાથે હજારો વ્યક્તિ એક્ઝિબિશનની અંદર આવ્યા અને એની અંદર શ્રી અચલગચ્છ જૈન સંઘ મુલુંડ પૂર્વ પોતાની ઉદારતા સાથે જે કરવાનું છે એમાં ક્યાંય ઓગણીસ વીસી કરવી નથી, કરવું છે તો એકદમ સારી રીતે આ એક્ઝિબિશન એક્ઝિક્યુટ કરવું છે. અને પવિત્ર ભાવના સાથે શ્રી અચલગચ્છ જૈન સંઘ મુલુંડ પૂર્વએ જે ઉદારતા સાથે લાભ લીધો છે એની પણ ખૂબ ખૂબ અનુમોદના કરીએ. અને આખી ટીમ, યંગસ્ટર્સ હોય, બાળકો હોય, શ્રાવક શ્રાવિકા અને ટ્રસ્ટીઓ, જે રીતે આ ગ્લોરી ઓફ અચલગચ્છ એક્ઝિબિશનને સફળ કરવા માટે જે રીતે એમણે તનતોડ મહેનત કરી છે એ દરેકે દરેકની હૃદયથી અમે અનુમોદના કરીએ છીએ. અને એની સાથે કે આ ગ્લોરી ઓફ અચલગચ્છની અંદર જે નિત નવો નિર્માણ થયો છે એની અંદર વિરલ મારો વર્ધમાન ગ્રાફિક્સનો પણ એક બહુ મોટો યોગદાન આ એની અંદર રહેલો છે. તો આ દરેકે દરેક જેમનો પણ યોગદાન પ્રદાન રહ્યો છે એ બધાની હૃદયપૂર્વક ખૂબ ખૂબ અનુમોદના. અને આજે અને આજે આ ગ્લોરી ઓફ અચલગચ્છની અંદર
બોલો બોલો જીને સાસ.
Achalgatchha Jain Sangh મુલુંડ પૂર્વના આમંત્રણને માન આપીને એમની વિનંતી સ્વીકારીને આજે મધુર ભાષી એવા ગણિવર્ય ભગવાન ઉદયરત્ન સાગરજી પણ આજે આ એક્ઝિબિશનની અંદર પધાર્યા છે. બે દિવસ પહેલા મુનિરાજ ગુણવલ્લભ સાગરજી પણ પધાર્યા અને આજે ગઈકાલે સાધ્વીજી ભગવાન પણ પધાર્યા. એટલે ત્રણે ત્રણ દિવસ સાધુ સાધ્વીજી ભગવંતો આ ગ્લોરી ઓફ અચલગચ્છની અંદર આવ્યા અને ચતુર્વિધ સંઘ થયો અને આજે ગણી ભગવાન પણ પધાર્યા છે. તો બસ આ ગ્લોરી ઓફ અચલગચ્છમાં આ જોઈને અને સાંભળીને આપણે આપણા હૃદયને કંઈક ભાવિત કરીએ અને એ દ્વારા શાસન પ્રત્યે અને ગચ્છ પ્રત્યે આપણે નિષ્ઠા બતાવીને આપણે આપણા જીવનને સફળ કરીએ, એ જ મંગલ શુભકામના.
બોલો બોલો અચલ જીન શાસન દેવ કી.
ગુણ યશ ગુણ કીર્તિને ગાવા હૈયું ઉલસે છે. દર્શન કરતા કરતા સૌના મનડા બોલે છે, ગુરુજી અમારો અંતરનાદ અમને આપો આશીર્વાદ. ગુરુજી અમારો અંતરનાદ અમને આપો આશીર્વાદ.
सीमंधर स्वामी ભગવાન મહાવિદેહ ક્ષેત્ર में पंजे मुखे थी અને जी પ્રશંસા કયા અને અગલી વખત હકડી જગ્યાએ ઉભા રહીને ચોડો અલગ અલગ જગ્યાએ અંજન સલાકા કરાયા. હકડે જ મુહૂર્ત ને અંજન સલાકા કરાયા.
ચોડો જિનાલય
અને નીચે પટિયા પરમ પૂજ્ય આચાર્ય જય શ્રી સુરીશ્વરજી મહારાજ સાહેબ જેકો દીક્ષા ગણે કો ત્રે વર્ષ में ત્રે કરોડ શ્લોક કંઠસ્થ કયા हुआ. હકડી વખત જેકો વાંચીંદા હુआ ઉની કે યાદ રહેવંદો હો અને બારહ બરસ સુધી નવકાર મંત્ર જો વિવરણ કયા.
ઓગણપચાસમે પાઠે પાંજા પરમ પૂજ્ય શ્રી વૈભવ સુરીશ્વરજી મહારાજ સાહેબજી એની જે ઋષિમંડળ પ્રકૃતિ પ્રસિદ્ધ એની કે પણ આચાર્ય પર.
जिसने राग द्वेष कामादिक जीते सब जग जान लिया, सब जीवों को मोक्ष मार्ग का निष्प्रह हो उपदेश दिया। बुद्ध वीर जिन हरिहर ब्रह्मा या उसको स्वाधीन कहो, भक्ति भाव से प्रेरित हो यह चित्त उसी में लीन रहो। सदा ऐसी भावना हो मन की भावना। विषयों की आशा नहीं जिनके, साम्य भाव धन रखते हैं, धन रखते हैं। निज पर के हित साधन में जो निश दिन तत्पर रहते हैं, जो रहते हैं। स्वार्थ त्याग की कठिन तपस्या बिना खेद जो करते हैं, ऐसे ज्ञानी साधु जगत के दुख समूह को हरते हैं। रहे सदा सत्संग उन्हीं का, ध्यान उन्हीं का नित्य रहे। उन्हीं जैसी चर्या में यह चित्त सदा अनुरक्त रहे। नहीं सताऊं किसी जीव को, झूठ कभी ना कहा करूं। पर धन वनिता पर न लुभाऊं, संतोषामृत पिया करूं। रहे ऐसी भावना, यही मेरी भावना। अहंकार का भाव न रखूं, नहीं किसी पर खेद करूं, ना खेद करूं। देख दूसरों की बढ़ती को कभी ना ईर्ष्या भाव धरूं, ना ईर्ष्या भाव धरूं। रहे भावना ऐसी मेरी, सरल सत्य व्यवहार करूं। बने जहाँ तक इस जीवन में औरों का उपकार करूं। मैत्री भाव जगत में मेरा सब जीवों से नित्य रहे। दीन दुखी जीवों पर मेरे उर से करुणा स्रोत बहे। दुर्जन क्रूर कुमार्ग रतों पर शोभ नहीं मुझको आवे। साम्य भाव रखूं मैं उन पर, ऐसी परिणति हो जावे। हो ऐसी भावना सदा मेरी भावना। गुणी जनों को देख हृदय में मेरे प्रेम उमड़ आवे, प्रेम उमड़ आवे। बने जहाँ तक उनकी सेवा करके यह मन सुख पावे, यह मन सुख पावे।
તેમ આપણે અહીંયા કોણ બનશે જ્ઞાની રમાડીએ છીએ. અહીંયા જે નીચેથી આપણે જે જોતા જોતા આવ્યા છીએ એના જ ક્વેશ્ચનના અહીંયા પૂછવામાં આવે છે. એટલે બહારનું કાંઈ નથી, અહીંયા બરાબર સાંભળ્યું હશે તો તમે આનો જવાબ આપી શકશો. એવી રીતેનું આ કરેલું છે કોન્સેપ્ટ. હવે આપણે આ સ્ક્રીન પર એક સવાલ આવશે, એના ચાર ઓપ્શન છે, એમાંથી આપણે જવાબ આપવાનો છે. ચાલો રસિકભાઈ, આપણે રમીશું? હા નહીં? ચાલો આપણે ઓપ્શન.
પરમ પૂજ્ય આચાર્ય ભગવાન શ્રી મહેન્દ્રસિંહ સુરીશ્વરજી મહારાજ સાહેબ કોના સ્વર વાણીને જાણતા હતા?
કોના કેંજો સ્વર?
કોણ કેંજો સ્વર અને વાણી જાણતા હવા?
ઓપ્શન આપો.
સિંહ, ગાય, પશુ કે પક્ષી?
વાહ,
મહેન્દ્ર, અરે સિંહ, ગાય, પશુ કે પક્ષી, કેંજો સ્વર જાણતા હવા ઈ મહારાજ સાહેબ?
કેંજો સ્વર જાણદાવા?
અવાજ.
જો રસિકભાઈએ પક્ષી કીધું છે, આપણે પક્ષીને લોક કરીએ.
આપણે લોક કરીએ. કમ્પ્યુટરજી શું કહે છે આપણે જોઈએ હવે. રસિકભાઈએ જવાબ આપ્યો છે અને સાચો જવાબ
સાચો જવાબ. એટલે રસિકભાઈ રસિકભાઈ બરાબર નીચેથી સાંભળીને આવ્યા છે.
બરાબર સાંભળીને આવ્યા છે.
સરસ. ચાલો પ્રભુ. હા, thank you, thank you. હા,
એડા એડા.
ચલો ભા પાંજો હી હે ન અચલગચ્છ જો હી અંશ માત્ર જો પા કોશિશ કઈ હે ધ ગ્લોરી ઓફ અચલગચ્છ દર્શાય જી, એટલે અચલગચ્છ જો સમુદ્ર में હકડો ટીપો आहे, આંજો કોરો અભિપ્રાય હે?
સાગરને ગમે ત્યારે ગમે ત્યાંથી ગમે તે રીતે ચાખો, ખારો ખારો ને ખારો. તમારા અચલગચ્છના ગ્લોરીના પ્રોગ્રામને સાકર જેવો ગણીએ, જ્યાંથી ગમે ત્યારે ચાખો, ગમે તે જગ્યાએ ચાખો, મીઠો મીઠો ને મીઠો. એમ તમારો પ્રોગ્રામ સારો સારો ને સારો.
ખૂબ ખૂબ ધન્યવાદ.
ઓ વીર મને લાગ્યો, ઓ વીર મને લાગ્યો, મહાવીર મને લાગ્યો છે ભક્તિનો રંગ.
વીર મને લાગ્યો છે ભક્તિનો રંગ.
તારી રે આંખોમાં દીઠો મેં દીઠો રે વહેતો કરુણા કેરો રંગ.
ઓ પ્રભુજી વહેતો કરુણા કેરો રંગ.
તારી કરુણાની ધારા એ ધારામાં મારો ભીંજાયો છે અંગે અંગ. ઓ વીર મને લાગ્યો, ઓ વીર મને લાગ્યો, મહાવીર મને લાગ્યો છે ભક્તિનો રંગ.
વીર મને લાગ્યો છે ભક્તિનો રંગ.
તારી તે વાણીમાં દીઠો મેં દીઠો છે પાણી ચડે એવો રંગ.
ઓ પ્રભુજી પાણી ચડે એવો રંગ.
કર્મ શત્રુને જીત્યા તે જીતવા છે મારે, કરવી છે ભક્તિ ભવંત. ઓ વીર મને લાગ્યો, ઓ વીર મને લાગ્યો, મહાવીર મને લાગ્યો છે ભક્તિનો રંગ.
વીર મને લાગ્યો છે ભક્તિનો રંગ.